આ ડબલું રાખીને કરી લેવાનું.
હા હા
પાણી પીવાય આમાં. હું તો રોજે પીવું.
ચલો ત્યારે અહીં.
ग्रीन हट और ग्रीन हट में आता है हैंडसम। ये आप ईमानदारी से बताना, आप क्या?
ઓકે, ચલો ત્યારે વીડિયો બન્યા રહો. હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ઉઠી ગયા છીએ હમણે વહેલા. ધ્રુવભાઈ હુતા હે અને કેકડા બીનો હુતા હે, કેમ કે ધ્રુવભાઈ આજે સ્કૂલે ગયા નથી, કે આજે રજા કરવી છે. બોલો. અને આપણે આવી ગયું છે ગરમ પાણી લીંબુવાળું. ફટાફટ પીને નાહી ધોઈ થઈ જઈએ તૈયાર. તો વિડીયોમાં બન્યા રહો. જોઈ શકો છો તમે, કૃપાલીબેન ઉઠી ગયા છે. એમનું મૂડ જુઓ તમે. અમારે જેટલા જેટલા સવારમાં ઉઠે ને બધા એક એક વાર બારે ગેલેરીમાં જાય જ. સવારમાં ઉઠે ને આમ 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 કરી બારે ગેલેરીમાં, ગેલેરીનો નજારો જોશે આ લોકો. કોકુલાર દોડે નહીં કોકુ. શું કેવું તમારું કેકડા બી?
શું કહેવાનું?
ના મંડળ તૈયાર થાવ ફટાફટ, ચલો. અને અહીંથી તમને સૂર્ય દાદાના દર્શન કરાવીએ, જોઈ શકો છો. ચલો ત્યારે આપણે મહેમાન રાહ જોવે છે ત્યારે ફટાફટ જઈએ અને એમને નાસ્તો દઈ આવીએ. મારા ધ્રુવભાઈ આજે સ્કૂલમાં રજા કરી, આજે નહીં જવું મારે. ત્યાંની માએ રજા કરાવી. ના જાજે, હા ના જાજે. નહીં આવડતી ટીવી શું દબાવે ભાઈ? આ લોકો જો તો ટીવી ચાલુ કરે સવારમાં, ઘડીક થાય ચાલુ કરે, ઘડીક થાય બંધ કરે. એમને ખબર નહીં કઈ સ્વિચ આવે આગળ. હા, ઓલી દબાવવાની નહીં સમજાય કેકડા બે. હા, શું નહીં આવતું?
કેટલી વાર સમજાવવાનું આ લોકોને?
હા, નહીં આવતું નેટ? નેટ તો ચાલુ છે.
તો ભાઈ.
ઓ ચાલુ કર લે, કર કર ચાલુ. આ લોકોને ટીવી ચાલુ કરતા નહીં આવતું ભાઈ. પેલા બંધ કરો, પછી ચાલુ કરો. નથી ચાલુ. ઓય લે, કેકડા ટીવી ચાલુ નથી. હા, થાય છે. ચલો, મારે મહેમાનો રાહ જુએ છે ત્યાં, ફટાફટ મારે જવું પડશે.
તો નેટ નહીં પકડાતું હે ને. એટલે મારે મોડું થાય, મહેમાનો નાસ્તો તૈયાર પડ્યો છે અને ફટાફટ દઈને આવીએ.
આંગળી હે ને આંગળી.
હા.
જલ્દી જલ્દી નાવા.
હા, જો અમને મૂડ નહીં, ગરમ પાણી ને બધું તૈયાર છે. ચાલ જાય જલ્દી.
નહીં પકડાતું નેટ.
પકડા હે, વાર લાગે. જો આવ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ અમે મહેમાનોને નાસ્તો દેવા અને નાસ્તો દેવાઈ ગયો છે. સૂર્યદાદાના દર્શન પણ થઈ ગયા છે. આજે કંઈક સૂર્યદાદા જુઓ તો કયા રૂપમાં દેખાય છે. અને આજે વાતાવરણ થોડુંક આમ ધુમ્મસ જેવું છે, એટલે મને લાગી રહ્યું છે કે હવે જલ્દી શિયાળો આવી જશે અને ચોમાસું જાય છે રહ્યો. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી આપણે નીચે આવી ગયા છીએ. જય માતાજી. અને આવો ચા, નાસ્તો, આવો ચા. અને કૃપાલીબેન તો જો શું કરો, ચાય પીવો? હા, ગરમ પાણી આપણે પી લીધું ભાઈ, ગરમ પાણી, લીંબુવાળું ગરમ પાણી મેં પણ પી લીધું. કૃપાલીબેન પીવે છે રહ્યા. અને આપણે કેલા ખાઈ લીધા. ફટાફટ મસ્ત મજાની ચા આવી જાય તો ચા પીને આપણે નીકળી જઈએ દુકાન. આપણે કોઈ રજા મળતી નથી અને રજા પાડવી હોય તો પાડવા મળે છે, બાકી રજા કોઈ છે જ નહીં. આપણે 365 દાડા તો 365 દાડા ચાલુ જ છે. ચલો ત્યારે ચા પી નીકળી જઈએ. મારે થઈ ગયું છે દુકાન જવાનું, તો કેકડા બેન પાછળથી આવે. શું કહેવાય? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવું ભલા.
શું આવો તો મારે જવું દુકાન. કૃપાલીબેન નાસ્તો લઈ આવ્યા છે દુકાને, તો આપણે જોઈ શકીએ છીએ શું શું લાયા છે. તો એટલે કટિંગ કરીને ના લઈ.
સફરજન અને કેળું.
ઓહો, ફ્રૂટ આવ્યું છે ફરારમાં.
કટિંગ કરવાનું હતું.
અને શું છે બીજું? કેલો. બે કેલા, એક સફરજન.
આ ધોવેલું હે હો, ધોવેલું હે.
ઓકે, હાલો ત્યારે આપણે મસ્ત મજાનું ફરાર કરી લઈએ.
આજે હું તમારે એવું નહીં કહું કે સ્કૂલ નહીં જાઉં.
કેમ?
14 તારીખ લગી નહીં કહું, કેમ કે છે ને અમારા જન્માષ્ટમીનો પ્રોગ્રામ હોય ને તો ડાન્સ શીખાડતા હોય એટલે હું જઈશ. છેલ્લા 2 કે 3 પીરિયડ શીખાશે.
ઓકે, હા.
હું જાઉં ઘરે.
હવે તો મશીનનું કામ ચાલુ છે. મશીનમાં માલ જામી જાય છે તો મશીનમાં માલ કાઢે છે રહ્યા. તો બ્રેકરનો અવાજ બહુ બધો આવે છે.
ફાઇનલ મશીનનું કામ બંધ રાખ્યું, વરસાદ ચાલુ થઈ ગયો હે. જોઈ શકો છો, મશીનનું કામ બંધ રાખ્યું, ચાલુ વરસાદમાં નહીં થાય કામ. અને વરસાદનું ઝાપટું સારું આવી ગયું, ગણતરી જ નથી સવારમાં વરસાદ આવવાની, એટલે આવી ગયો વરસાદ. ભાઈ, વરસાદ રહી ગયો છે અને વળી પાછું મશીનનું કામ ચાલુ કરી દીધું છે. વરસાદનો ઝાપટું આવીને ગયું અને મશીન ચાલુ, જોઈ લો, કામ ચાલુ છે.
થોડીક અડચણ આવી હતી વરસાદની.
વરસાદ રહી ગયો હે, વળી કામ ચાલુ કરી દીધું, થોડુંક રહી ગયું, ફટાફટ પતી જાય ને તો માલ નીકળી ગયો હે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આવી ગયા છીએ અમે દુકાન બંધ કરીને ઘરે ને જમવામાં થઈ ગયું છે તૈયાર. તો જમવામાં આજે બનાવવામાં આવ્યું છે દાળ, ભાત, સબ્જી એટલે કે શાક, રોટલી. અને આ ઈચ્છા હતી આ ભાઈની કે એક ટાણું જમવું છે તો આપણે વડાપાઉં લઈએ. કીધું હાલો, તો ત્રણ વડાપાઉં લાયા, એક અને બે અને અમે ત્રણ. કૃપાલીબેન ગયા છે સ્કૂલે.
એ ના ખાય.
બધું ખાય, તાર ખવડાવું નહીં. તો ફટાફટ જમી લઈએ, કરીએ આરામ, મળીએ બપોરે. વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી આરામ થઈ ગયો અને ચા આવી ગઈ છે, તો ફટાફટ ચા આપણે પી જઈએ દુકાને. હેલો ગાઈસ, તો હું આવી ગયો છું દુકાને અને ધ્રુવભાઈ જઈ રહ્યા ટ્યુશને, તો બાઇક લઈને ઉપડ્યા છે તો કઈ ખાઓ ઘા. અને આજે હું આવી ગયો તો વહેલો, આરામ હું કરી લીધો તો મસ્ત મજાનો, અને ચા પીને આવી ગયા નીચે. હું ધ્રુવભાઈ ઉપડ્યા ટ્યુશને, આજે સ્કૂલ ગયા નથી એ, એટલે હવે જાય ટ્યુશને. જો હવે આ ભાઈ ટ્યુશન જશે તો આ બાજુથી કૃપાલીબેન આજે કયો, હા શુક્રવાર, એટલે આજે અમે મોડા જવાના છે. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. હલો ગાઈસ, તો અહીંયા દશામાની આપણે દુકાને આરતી આવી છે, તો આપણે આરતી લેવાનો લાભ મળી ગયો છે, તો આરતી લઈ લઈએ છે મસ્ત મજાની. એ મા દશામાં, લાવો ત્યારે પ્રસાદ દબાઈ ના દો, ભૂખ લાગી હે તો લઈ લઈએ, બરોબર ને? ચલો ત્યારે જય માતાજી.
જય માતા.
હલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે ઘરે અને મેડમ જો તો હુતા હે ને દેખાય.
થોડુંક લઈ લે, થોડુંક જ. બસ બસ બસ
કાંઈ કામ ના હોય, કેમ કે અમારે હોય ઉપવાસ, એટલે બપોરે ખાઈ લીધું હોય. આજે તો કેવું છે કે કેલા ખાઈએ કે સફરસન હોય તો એવું બધું ખાઈ લઈએ.
પ્રોટીન.
અને આ ભાઈ શું?
જીમ.
હા ભાઈ, આ ભાઈ જીમમાં જવાની પ્રેક્ટિસ કરે છે ને, પ્રોટીન કરે છે.
ગોટાળો હે. અંદર કાજુ શેક હે.
કાજુ નહીં લે, કાજુ શેક. હા હા, ઓકે. તો ભાઈ કાજુ શેક પીવે છે ભાઈ.
અને
અને ઓ મેડમ, હા ઊભા હેણો હવે. તમારા પતિ પરમેશ્વર આવે ઘરે તો એ કાંઈ એમ નહીં. બોલો, આજકાલના બૈરા જોઈએ ને તમે, પાવર એમ આ લોકોને એમ બહુ બૈરા બહુ અત્યારે પાવર બહુ. લઈ લો, જાતે કરી લો, એવું બધું.
હમણાં વિડીયો બંધ થાય એટલે જોજો.
હા, તો હમણાં ધુમાડા કાઢી નાખશે આ છોકરાઓને.
તમારા કાઢશે, અમારા તો નહીં કાઢે.
મારા થોડી કાઢે. સારું સારું, જોવા દે બિચાર મોબાઈલ. બગડ્યા બૈરા બગડ્યા. ચલો ત્યારે વિડીયો બન્યા રહો. ભાઈ અમારી ઘરે મહેમાન આવી ગયા છે અને પાછા તૈયારીમાં જ કહે કે આમ પાછા જઈએ. લાવ ના હોય યાર. બોલો, મહેમાન આવ્યા ને તો કે મહેમાન કે પાછા જઈએ.
દાદી ચા દાદી
બોલો, આવી ગયા મહેમાન.
દાદી ઓ ઓ ઓ ભીમ આવે જતો જતો.
આ મેડમ આયા નવા અમારા કેકડા બેન, એટલે કે અમારા મોટા ભાઈ આયા હે.
દાદી આવી, નથી આવી? હવે તો દાદી આવી નહીં આવી.
એ દાદી નહીં આવી?
એ ગોલો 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 ગોલો.
જતો જતો શું આવે તાજે કાર્ટૂન આવે લે.
કાર્ટૂન કાર્ટૂન.
ઢીંગલો દે, ઢીંગલી દે, તો બોલ દે, ઢીંગલી દે એટલે આવશે.
હે, એ દાદી નહીં આયા? દાદરા નહીં ચડાય ને પાછા. ભાઈ અમારા દાદરા ચડવો બહુ હોય અઘરું છે હો ભાઈ.
તો ધીમી કરતા, ધીમી ધીમી.
ચલો ત્યારે મહેમાન આવી ગયા તો જરાક વાતચીત કરીએ રહ્યા, બેહીએ.
કેમ રોવે?
ઓકે, ચલો ત્યારે વિડીયો બન્યા રહો.
લુગડા હારા હતા.
સ્ટ્રો વાળી બોટલ લઈશ. સ્ટ્રો.
હતી કેવી ખબર, આમ ઉપર આમ ખુલે એવું લાગે કે આમ બારે બારે બરફ એવી બોટલ હતી.
કેવું?
જોયું, ઓલો હને ચડાવે, જોયું છે ને,
હું તો લઈશ પણ.
આવો કલર તો છે.
એ હને ચડાવે.
ગુલાબી.
દેખો પપ્પા,
હા, પોતે લઈ આવે અને કાંઈ બી હોય એટલે આને કે એટલે આ મગજ નહીં, મારે જોવાનું જોવે
કરાટ આવડી ગયા.
પતી ગયા.
કઈ. ઓહ હા, વાહ ભાઈ, જો ભાઈ કરાટા મેડમ શીખવા જાય, કરાટાની મેં ફી જ નહીં ભરી.
મારીને દેખ. કાલ 200 રૂપિયા આવજો હો, હવે નહીં ભરી.
લે, હું ફીની જ વાત કરતો હતો કે લે લાય 200 રૂપિયા આલજો. અહીં ઝાડ છે, ઝાડ છે.
ઓવે આઈ પડી.
તો
પી જાવ ને દબાવ.
પી જાન જલ્દી.
ચલો ત્યારે આપણે ફ્રૂટ સલાડ પાઈ લઈએ, ઓલો કાજુ શેક.
ગ્લાસ દે મારો પાછો. પી ગઈ તેમાં ગ્લાસ પાછો દે જલ્દી.
દબુને ત્રણ ત્રણ ગ્લાસ.
જો તો મેડમ છે ને એકલા એકલા ડચકાઈ લીધી હે ને, હે ને, એટલે પેલું જ એક આમ પાઈ જ લેવાનું પેલું ના હોય કેમ, લે લે.
લો પપ્પા, માર નહીં પીવું, તમે પી જાઓ.
આ લોકો હે ને, આ પ્રજા કઈ ખબર છે, જે આઈસ્ક્રીમની ડબ્બીમાં કાગળ ઉખાડીએ પછી ચાટી જતા, એ આ બધી પ્રજા, આ અત્યારની પ્રજા છે. અત્યારે આ ગલાસ હોય ને ગલાસ, તો અંદર છે તો આમ પાણી નાખીને કે આવું દૂધ નાખીને હલાઈને પણ કાઢી લેવાનું.
તો આ રાખશું ગ્લાસ.
ભાઈ, એવી તો બચત કરી ત્યારે તો અહીં પોક્યા છીએ ને.
જો આ ગ્લાસ કેટલો મોંઘા આવે, 80 રૂપિયાના આવે. હવે 40 રૂપિયાનું આની અંદર બધું ભરેલું આવે, બીજા 40 આ ડબલું રાખીને કરી લેવાનું પાણી પીવાય આમાં.
હા હા હા.
હું તો રોજે પીવું.
ચલો ત્યારે અહીં
ग्रीन हट और ग्रीन हट में आता है टाइम्स अप। ये आप ईमानदारी से बताना आप क्या गेम स्टार्ट हो चुका है।
ઓ વાય
मैं तो बॉय हूँ, इसमें से मुझे एक मैं चूज करूंगा क्या आता है।
ભાઈ, આજે થોડીક ગરમી હતી, થોડીક એસી દબાઈ દીધી એટલે મજા આવી જાય થોડીક નીંદર અને આમ
मैंने तो नंबर चूज किया था,
ચલો ચેસ કરીએ,
અહેસાસ.
कलर का हट है, मुझे वो
ચેસ.
ચેસની વહુ પીવા બંને ફટાફટ એને.
अब ये वाला साइड है गर्ल्स का और
ચલો ભાઈ, તો કાજુ શેક લઈ આવ્યા હતા, એમાં અડધો અડધો એક બીજો ગ્લાસ એક્સ્ટ્રા નાખી દીધો છે દૂધનો, એટલે દૂધ ને કાજુ શેક એટલે બહુ ઠંડુ હતું એટલે થોડુંક મીડિયમ કરી નાખ્યું. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો અને મળીએ તમને કાલે સવારે.
અહીંયા આવું
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો યાર.
જીમ વાળા પીવે.